સૌપ્રથમ તો આજે આપના વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને વરસાદ કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આગાહીની વાત કરીએ તો લાંબા સમયના વિરામ બાદ આજે સવારથી જ મેઘરાજાએ ગુજરાતના ઓવારણા લીધા છે અને ચારે બાજુ વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લામાં અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો સાથે જ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હજુ આવનારા દિવસો ગુજરાત માટે ભારે છે. તો બીજી તરફ ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે ઇમરજન્સી બેઠક પણ બોલાવવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદના મંડાણ છે તે અને કયા વિસ્તારોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મુંબઈમાં જળબંબાકારની સ્થિતિ છે અને એવી જ સ્થિતિ ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ થવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં બનેલી મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેના કારણે ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ જામ્યો છે. બંગાળની સિસ્ટમના કારણે અરબ સાગરમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, જેની અસર પણ ગુજરાત પર થવાની શક્યતા છે. હવે આજે એટલે કે વીસ ઓગસ્ટે આગાહીની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં હાલમાં વરસાદનું જોર છે અને આગામી ચાર દિવસ સુધી કેટલાય જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાને પગલે State Emergency Operation Centre Gandhinagar ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક પણ યોજવામાં આવી હતી. બેઠકમાં એનડીઆરએફ અને એસડીઆરએફના અધિકારીઓએ જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની કુલ બાર ટીમ, એસડીઆરએફની કુલ વીસ ટીમ અલગ અલગ જિલ્લામાં ગોઠવવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકોને અપીલ કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે દરિયા કિનારે ફરવા જતા સહેલાણીઓએ ખૂબ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે બંગાળની સિસ્ટમને કારણે અરબ સાગરમાં પણ કરંટ જોવા મળી રહ્યો છે, જેથી દરિયામાં ખૂબ ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવે આગાહીની વાત કરીએ તો આજે વીસ ઓગસ્ટે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અમરેલી અને ભાવનગર જિલ્લામાં આજે અતિ ભારે વરસાદ પડી શકે છે. આ બધા જિલ્લા માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો સાથે જ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહીને પગલે આ બધા જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. આ તમામ જિલ્લાઓની સાથે પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં પણ ખૂબ સારા વરસાદ પડી શકે છે. રાજ્યના બાકીના જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. એ મુજબ પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, રાજકોટ, જામનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સિવાયના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. જ્યારે એકવીસ ઓગસ્ટની વાત કરીએ તો ગુજરાતમાં પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને કચ્છ જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે અને આ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર અને મોરબીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ બધા જિલ્લાને ઓરેન્જ એલર્ટ હેઠળ મૂકવામાં આવ્યા છે. તો સાથે જ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તમામ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે રાજ્યના બાકીના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને આ દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. હવે બાવીસ ઓગસ્ટની આગાહીની વાત કરીએ તો બાવીસ ઓગસ્ટે સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, દ્વારકા અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને તે દિવસે અહીં કેટલાક સ્થળે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને બોટાદના કેટલાક વિસ્તારોમાં ખૂબ સારા વરસાદ પડી શકે છે. હવે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં બસો તોતેર મીમી વરસાદ પડ્યો છે, જે સૌથી વધુ છે. આ ઉપરાંત દ્વારકા જિલ્લામાં એકસો ત્રેપન મીમી એટલે કે છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે પોરબંદરમાં સો મીમી, જુનાગઢમાં પંચાણું મીમી, ગીર સોમનાથમાં પંચ્યાસી મીમી, અમરેલીમાં અઠ્યોતેર મીમી, ગીર સોમનાથમાં ચુમ્મોતેર મીમી, વલસાડમાં ચુમ્મોતેર મીમી, પાટણમાં ચુમ્માલીસ મીમી, જામજોધપુરમાં તેતાલીસ મીમી, માળિયા હાટીનામાં બેતાલીસ મીમી વરસાદ નોંધાયો છે. રાજ્યના બસો છ જળાશયો પૈકી એકસઠ જેટલા જળાશયો છે જે હાઈ એલર્ટ પર છે, જ્યારે સિત્યાવીસ જેટલા જળાશયો છે જે એલર્ટ પર છે અને એકવીસ જેટલા જળાશયો જે વોર્નિંગ લેવલ પર જોવા મળી રહ્યા છે. આ વરસાદી રાઉન્ડ ઓગસ્ટના અંત સુધીમાં પૂરો થશે, જે બાદ ફરીથી ભારેથી અતિ ભારે વરસાદનો એક નવો રાઉન્ડ આવશે અને લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોને ગમરોળી નાખે એવી પૂરી શક્યતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આપી છે. જેથી સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. જુલાઈ મહિનામાં જેવા વરસાદ પડ્યા એનાથી પણ વધારે વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડી શકે છે. તો ત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.